સિહોર તાલુકા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો.
શ્રી સાંઈ લાઈવ એડયુકેર તેમજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ ગયો હતો. વૃક્ષારોપણની ઝુંબેશ તારીખ 5/6/2024 વિશ્વ પર્યાવરણના દિવસથી રામદેવ પીર મંદિરથી શરૂ કરેલ. સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિના હરીશભાઈ પવાર, રામદેવ પીર મંદિરના સેવક બટુકભાઈ ગોહિલ અને રામદેવ પીર મંદિરના સેવકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આ પગી ગયો હવે સોરી.
ઓલું વટે છે ને એટલે વચ્ચે ગેપ રાખો.
હાલે ભાઈ, લઈ લે પેલો આશા લઈ લે.
હા, આપો આપો. છે ને હજી આપણી પાસે ક્યાં છે?
બાબા હાલ. બાબો ક્યાં આ કોણ છે?
વયો ગયો, વયો ગયો લાગે.
હે?
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજે આપણે જોઈ રહ્યા છીએ કે પ્રકૃતિનો પ્રકોપ દિવસે ને દિવસે વધતો જાય છે. જ્યારે બોમ્બે શ્રી સાંઈ લાઈવ એડયુકેર પ્રાઇવેટ લિમિટેડ વિચાર આવ્યો, એમના જે ઓનર છે નિપુણભાઈ શાહ, એમને વિચાર આવ્યો કે જ્યારે પ્રકૃતિ એટલો પ્રકોપ કરી રહી છે એનું કારણ શું? તો આપણે બધા પણ જાણીએ છીએ કે સંશોધન કરતાં ખબર પડી કે વૃક્ષો કપાઈ રહ્યા છે, તડકો વધી રહ્યો છે, ઓઝોન વાયુમાં છેદ પડ્યું છે, એને કારણે દિવસે ને દિવસે તડકો વધી રહ્યો છે. હાલના સમાચાર જોતા થોડા દિવસ પહેલાં ખબર પડી કે દિલ્હીમાં 52થી 54 ડિગ્રી તાપમાન હતું. અને અત્યારની લાઈવ વાત કરું તો અઠવાડિયા પહેલાં જે મારી નજર સામે જે કિસ્સા 2-3 બનેલા એની વાત કરું કે આપણા સિહોરમાં જ તે ગામડેથી આવેલું એક માણસ આપણા જે હાઈવે રોડ ગર્લ્સ સ્કૂલ પાસે ચાલતા ચાલતા જ તડકા લાગવાથી પડી ગયું અને તાત્કાલિક 108માં એને એમ્બ્યુલન્સમાં ભાવનગર લઈ જવામાં આવ્યા. એ પહેલાં 2 દિવસ પહેલાં હું જ્યારે બોમ્બે જતો હતો, ગેબી ટ્રાવેલ્સવાળા શૈલેષભાઈ અહીંયા સામે છે, એમની પાસેથી ટિકિટ લીધેલી. બસમાં તડકાને કારણે એસી ઓછું હતું તો એક ભાઈ છે એને ત્યાં ને ત્યાં જ તે પડી ગયા અને બેભાન થઈ ગયા. ત્યાં 108 રસ્તામાં સુરતમાં બોલાવીને હોસ્પિટલમાં લઈ ગયા અને હોસ્પિટલમાં 1 કલાકથી પછી પાછા આવ્યા ત્યારે બસ ત્યાંથી ઉપડી. કહેવાનો મતલબ કે તડકાનું કારણ શું છે? તો કે આપણે દિવસે ને દિવસે વૃક્ષો કપાઈ રહ્યા છે, જંગલો ખાલી થઈ ગયા છે. તો એમને વિચાર આવ્યો સાંઈ લાઈવ એડ્યુકેટ પ્રાઇવેટ લિમિટેડ, એણે એક લક્ષ્ય લીધું છે કે આખા ભારતમાં મારે 1 કરોડ વૃક્ષ વાવવા છે અને જેની શરૂઆત એણે આપણા સિહોરથી કરી છે અને સિહોરમાં આપણને લક્ષ્ય આપ્યું છે કે 1000 વૃક્ષ વાવો, જેની શરૂઆત આપણે આજે પર્યાવરણ દિવસ નિમિત્ત અહીંયા સિહોર રામદેવપીર મંદિર સુખનાથની તળેટીમાંથી કરી રહ્યા છે, જેમાં આપણને સહયોગ મળ્યો છે કાનૂની તાલુકા સેવા સમિતિ પવારભાઈ અને અહીંયાના જે બટુકભાઈ રામદેવ પીરના મંડળના સેવકો છે, એમાં બટુકભાઈ અને મારી સાથે જે આ આખા સિહોરમાં સર્ચ કરવા માટે કે ક્યાં કેટલા વૃક્ષો આવશે, શું છે ને જે સહયોગ મળ્યો છે એ છે રોજ સવારે પોતાનો સમય કાઢીને અડધો પોણો કલાક જે હમણાં મહિનો દિવસથી ફરી રહ્યા છીએ, તો એ સંશોધન કરવામાં શૈલેષભાઈ ગેબી ટ્રાવેલ્સ એમનો પૂરેપૂરો સહયોગ છે. અને હજી પણ એ મારી કરતાં એ વધારે ટાઈમ આપે છે એમ કહીએ તો ચાલશે, કેમ કે હજી પણ અમારું લક્ષ્ય હજી અમારે 500 સુધી પહોંચ્યા છે, હજી 500 ઝાડ ક્યાં વાવવા એ વિચારવાનું છે. તો અમે લોકો રોજ સવારે અડધો પોણો કલાક અમારો સમય આમાં આપીએ છીએ. અને શૈલેષભાઈ પહેલેથી બધી ગોતીને રાખે કે આપણે આજે અહીંયા જવાનું, આપણે આજે અહીંયા જવાનું. તો કહેવાનો મતલબ એ છે કે હવે આપણે જાગૃત થઈ આવીને ચાલે એવું નથી. આપણા સિહોર જેને છોટા કાશી કહેવાય છે, તો છોટા કાશીનું તો આજે એમ કહીએ કે નામ કાફી હતું, પણ અત્યારે તો નામ માત્રનું છોટા કાશી છે. તો કેમ નહીં આપણે છોટા કાશીને એક ગોકુળ ધામ બનાવીએ? કેમ નહીં જે પેલા સિંહપુર અને સારસ્વતપુર હતું એવું ફરીવાર બનાવીએ? એટલે આપણે એટલો જ વિનંતી છે કે આજ અહીંયા નાના બાળકો અમારી સામે ઊભા છે, હેના આ બાળકોને રોજના કેટલા પૈસા વાપરવા આપતા હશે તમારા મમ્મી પપ્પા? ભાગ ખાવાના કેટલા પૈસા આપે?
કેટલા આપે?
બોલો બોલો, કેટલા આપે બોલો?
કેટલા આપે બોલો? 10 15 કયો?
10 રૂપિયા, 15 રૂપિયા, કેટલા આપે?
10 આપે, 15 રૂપિયા.
10 રૂપિયા. 10 રૂપિયાનું આ એક વૃક્ષ, આમાંથી કોણ નહીં વાવી શકે એ કયો? આની કિંમત માત્ર 10 રૂપિયા છે.
વાંધો ને.
15, 20 રૂપિયા, 50 રૂપિયા છોકરાઓ ક્યાંય ઉડાડી જતા હોય, જો આપણે એમાંથી 10 રૂપિયા એક દિવસ માટે બચાવીએ, એના રોજના નથી બચાવવાના, એક દિવસના 10 રૂપિયા બચાવીને એક વૃક્ષ નાખીએ. ક્યાં નાખવું તો એનો કોઈ પ્રશ્ન જ નથી. શિહોરમાં ઘણી જગ્યાઓ ખાલી છે, તમને જ્યાં મન ફાવે ત્યાં નાખો, કોઈ ઝાડ નાખવાની ના નહીં પડે. પણ આ આપણને કામ આવશે. ક્યારે? તો કે તમે નાખ્યું ને વરસ દોઢ બે વર્ષ એની પાણી પાવો, બીજું કાંઈ નથી. એક દિવસ શંકરને લોટો ચડાવવા મારામાં મને એવું લાગે છે કે આમાંથી અડધા લોકો તો જતા જ હશે રોજ. એમાંથી એક લોટો ઝાડને પાણી પીવરાવી દઈએ, અને એ પણ આપણા નાખેલા એક ઝાડને, તો હવ પોતાના ઝાડને એક લોટો પાણી પીવરાવે તો વરસ બે વર્ષમાં કેમ નહીં તૈયાર થાય? પછી કોઈ ધ્યાન રાખવાની જરૂર નથી. એક સમય આવશે કે ફરીવાર હરુભરું આપણું સિહોર થઈ જશે. આખી દુનિયાના ગામે ગામના લોકો સિહોરની યાત્રા કરવા આવશે, જેને કાશી કહેવાય છે, જેને છોટા કાશી કહેવાય છે. તો આપ સૌથી એ જ વિનંતી છે કે આ કાર્યમાં એને તમારીથી જેટલો બને એટલો સહયોગ કરો, વધારે નહીં તો એક દિવસનું એક વૃક્ષ વાવો. આજ પ્રકૃતિનું આ જરૂરત છે, આપણને જ કામમાં આવવાનું છે. આજે 20,000, 25,000, 33,000, 30,000નું એસી આપણે નાખાવી દઈએ છીએ એના વિના સંકોચ. કારણ શું કામ જરૂર પડી એસીની? કારણ કે તડકો લાગે. શું કામ લાગે છે? ઝાડવા નથી રહ્યા. હેના આપણે 33,000 નથી ખર્ચવાના, 30 રૂપિયાનું એક ઝાડ 2 વર્ષ પછી એ જ આપણને છાંયો આપશે, ઓક્સિજન આપશે, એસીની જરૂર નહીં પડે.
તો કહેવાનો મતલબ આપ સૌને એ જ પ્રાર્થના છે કે બસ એક જ લક્ષ્ય રાખો કે આપણે એક વૃક્ષ વાવવું છે. ક્યારે વાવવું છે તમે ડિસાઈડ કરો, તમારી નક્કી કરો, એક વૃક્ષ વાવો બસ. દિવસ નક્કી નહીં કરવાનો. પ્રકૃતિ આજે છે, પર્યાવરણ દિવસ આજે છે તો આજે જ વાવવું જરૂરી નથી, વર્ષમાં ક્યારે પણ વાવો, પણ એક વૃક્ષ વાવો. અચ્છા, આભાર સૌનો, નમસ્કાર. ફરીવાર એકવાર સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ અમને સહયોગ આપવા બદલ. જય હિન્દ, જય ભારત.